અંકલેશ્વરના હાઈવેને અડીને આવેલા આદર્શ સ્ક્રેપ માર્કેટના પ્લાસ્ટિકના ગોડાઉનમાં ફરી આગ ફાટી નીકળતા એક તબક્કે ફરી દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર નજીક આવેલા હાઈવેને અડીને આવેલા આ આદર્શ સ્ક્રેપ માર્કેટના ગોડાઉનના પ્લાસ્ટિકના વેસ્ટમાં પુનઃ એકવાર આગ ફાટી નીકળી હતી, જેને લઈને નાસભાગ મચી જવા પામી હતી. ગોડાઉનને અડીને આવેલા ત્રણ જેટલા વીજ ટ્રાન્સફોર્મર પર હોવાને પગલે સ્થાનિકોનો જીવ તાળવે ચોંટ્યો હતો. અંકલેશ્વર નેશનલ હાઈવે અડીને આવેલા સ્ક્રેપ માર્કેટમાં અવારનવાર કોઈક ને કોઈક કારણસર આગ ફાટી નીકળતી હોય છે. આજ રોજ સાંજના સમયે આદર્શ માર્કેટના ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી. આગને પગલે ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે પડ્યા હતા. આગને કારણે ફાયર બ્રિગેડમાં જાણ કરવામાં આવતા ફાયર ફાઈટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. આ આગની ઘટનામાં કોઈ પણ જાનહાનિ થઈ નથી. સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. ગત ધૂળેટીના દિવસે લાગેલી ભીષણ આગ ત્રણ ચાર દિવસ બાદ કાબૂમાં આવી હતી. અવારનવાર આગની ઘટનાઓ બનતા સ્થાનિકોમાં પણ દહેશત જોવા મળી રહી છે. તંત્ર દ્વારા પણ આગની ઘટના બને તે સમયે નામ પૂરતી કાર્યવાહી કરી સળગાવે સળગાવેલા ઉપર પાણી છાંટી સંતોષ માની રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તેવામાં અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ પહેલા પણ હાઈવેને અડીને આવેલા ગોડાઉનમાં આગની ઘટના બની હતી, જે આગ સતત ત્રણ દિવસ સુધી ચાલી હતી. ત્યારબાદ પણ ભંગારીઓ દ્વારા સામે કડક કાર્યવાહી કરવાની હાલ પણ માંગ ઉઠવા પામી છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર હવે પાછો કેવું પગલાં ભરે છે.